વાત હવે સુરતની, જ્યાં સંયુક્ત ચેરિટી કમિશનર કચેરીમાં અધિકારીએ માંગ કરી છે. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે આ અંગે સીએમ અને ડેપ્યુટી સીએમને પત્ર લખ્યો છે અને નાયબ અને મદદનીશ ચેરિટી કમિશનર કચેરીમાં નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Surat સહિત દક્ષિણ ગુજરાતમાં પિસ્તાળીસ હજાર જેટલા ટ્રસ્ટ છે, જ્યાં પંદર વર્ષથી સંયુક્ત ચેરિટી કમિશનરની નિમણૂકનો અભાવ જોવા મળે છે. ઇન્ચાર્જ અધિકારીથી હાલ તો કામ ચલાવાઈ રહ્યું છે, પરંતુ ઇન્ચાર્જ અધિકારી માત્ર બે દિવસ આવતા હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરતની ચેરિટી કમિશનર કચેરીમાં અનેક અરજીઓ હાલ તો પેન્ડિંગ પડી છે. અધિકારીની કાયમી નિમણૂક થાય તો કચેરીનું ભારણ ઘટી શકે તેમ છે. ટ્રસ્ટના ફાળામાંથી કચેરીના તમામ ખર્ચ કાઢવામાં હાલ તો આવી રહ્યા છે તેવું કોંગ્રેસ તરફથી કહેવાયું.
કે સમગ્ર બાબતમાં લગભગ ચાલીસથી પચાસ હજાર જેટલા ટ્રસ્ટો આ અંતર્ગત નોંધાયેલા છે. દર મહિને સોથી બસો જેટલા ટ્રસ્ટોની નોંધણીની અરજીઓ આવે છે. એ અરજીની સુનાવણી કરવાની, એ અરજીની મંજૂર કરવાની, આ વિવિધ કામગીરી આ એપ્લેક અધિકારી તરીકે સંયુક્ત ચેરિટી કમિશનરમાં થતી હોય છે. પરંતુ છેલ્લા દસ વર્ષથી એનો ચાર્જ લગભગ સાડી ચારસો કિલોમીટર દૂર જેટલા રાજકોટથી એક અધિકારીને આપવામાં આવ્યો છે. પંદર દિવસે ફક્ત બે દિવસ આવે છે. આના કારણે ચેરિટીને લગતા તમામ કામો સમયસર સમય મર્યાદામાં જે થવા જોઈએ થતા નથી.